દર્દીનું મોત થતાં પરિવારજનોએ કર્યો હુમલો. જૂનાગઢ સિવિલમાં તબીબ અને નર્સિંગ સ્ટાફ પર હુમલાની ઘટના સામે આવી. ડોક્ટરની બેદરકારીના કારણે મોત થયાના આક્ષેપ સાથે હુમલો કરતા ડોક્ટર સહિત બે નર્સિંગ સ્ટાફ ઈજાગ્રસ્ત.
અને સીનામાં દુખતું હતું તો મારા બાજુમાં છોકરો છે એને અમે બે લઈને આવ્યા હતા. અહીંયા બધી ટ્રીટમેન્ટ કરી, બીપી, ઇસીજી બધું કરાવ્યું, બધું નોર્મલ હતું. તો અહીંયાથી એક ઇન્જેક્શન આપ્યું ડાયક્લોનું. એ કે ઠંડી ચડી છે તો તમને દાખલ કરી દઈએ. તો અમે કીધું હા, વાંધો નહીં, દાખલ કરી દો. દાખલ કેસને બધું કઢાવ્યું ને અમે 501માં લઈ ગયા. 501માં લઈ ગયા તો એક આઈવી ઇન્જેક્શન આપ્યું, એના લીધે મારા પપ્પાની હાલત વધારે ખરાબ થઈ. એ પણ થયું છે એ ડૉક્ટરની ભૂલને કારણે થયું છે. ડૉક્ટર કાંઈ સ્વીકારતા નથી. કયું ઇન્જેક્શન આપ્યું છે ને એ અમે એને પૂછ્યું, 501માંય પૂછ્યું, 301માંય પૂછ્યું કે તમે કયું ઇન્જેક્શન એવું આપ્યું છે કે મારા પપ્પાનું આ ઇસ્યુ થયું છે. તો અમને સામે એ ભાઈ જે હતા એણે કાંઈ અમને કાંઈ જવાબ જ નથી આપ્યો કે શું ઇસ્યુ થયું છે.
આજે સવારે 1:15 વાગ્યાની આસપાસ દર્દી છાતીના દુખાવા સાથે બતાવવા આવેલ, જેને છાતીના દુખાવો જણાતા તેને તાત્કાલિક સારવાર આપી અને ઉપર વોર્ડમાં દાખલ કરેલ. ત્યાં તબિયત વધુ ખરાબ થતાં તેને નીચે આઈસીયુમાં શિફ્ટ કરેલ. ત્યાં સઘન સારવાર દરમિયાન દર્દીનું મૃત્યુ થતાં દર્દીના સગાવાલાઓએ ડૉક્ટર અને નર્સિંગ સ્ટાફ ઉપર હુમલો કરેલ તથા જાનથી મારી નાખવાની ધમકી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.